રહેતા હોય ભાડા ભરવા કે પાણીના બિલ ભરવા, ઈ સમજાવો અમને. એને કઈ મત દેવા ટાણે ક્યાં ગયા તા? 3000 રૂપિયા ટેન્કરના ભરવા કે 5000 નું ભાડું ભરી અમે શું કરવું?
પાણી વગર તો ભાઈ શું કરવું? પાણી આવતું નથી, લગભગ મહિના દોઢ મહિના જેવો ટાઈમ થઈ ગયો છે. અને
નાયા તો હોને કે એટલું પાણી નથી.
નાયા વગરના આવ્યા કાકાઓ.
એવું હે?
હા, તે નાયા વગરના જ આવ્યા, બધે પાણી જ નથી.
મોરબીમાં પાણીની અછતને લીધે લોકોમાં આક્રોશ વધ્યો. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. અહીંયા તમે જોઈ શકો છો મારી પાછળ કે ઘણા બધા લોકો અત્યારે પાણીને લઈને દુર્લભજીભાઈ સાથે વાતચીત કરવા માટે આવ્યા છે. તો આપણે એમનું ઇન્ટરવ્યૂ લેશું, એમને પૂછશું કે પાણીને લઈને તમને લોકોને શું શું તકલીફો પડે છે. શું નામ માસી તમારું?
કાંતાબેન.
શું તમને તકલીફ શું પડે?
અમારે પાણીની તકલીફ છે, 1 મહિના થયા અમારે પાણી આવતું નથી.
હા, તો કઈ ટેન્કર બેન્કર નખાવવા પડે?
ટેન્કર તો નખાવા જ પડે ને, પાણી વગર અમે કરીશું? પાણી વગર તો કોઈ કામ થતું નથી.
હા,
તો વ્યવસ્થિત
છે. 5 ટેન્કર કાયમી નખાવી છે તોય પાણી નથી અમને પૂરું થતું.
અમારા પૈસાનું અમે પાણી વાપરી હી, દરરોજ 5-5 ટેન્કર નખાવી હી.
આજ 8 દિવસથી પાણી આવ્યું નથી. આજ સવારના ઉઠ્યા હે, પાણી વગરના દાંતણ નથી કર્યા, એમને બાટલાના પાણીએ દાંતણ કર્યા હે ને છોકરાઓને જેવા તેવા નવરાવ્યા. અમે નાઈ નાઈ આવ્યા હે તોય હજી ગરમી થાય હે. અમે દેસરિયા ભાઈને એટલું કહી, અમારી એટલી વિનંતી તમે સુણો, અમને પાણી વાળા કરો, અમે એટલું કહેવા માંગી હી.
કયા કયા કામ માસી અટકે છે પાણીના લીધે?
પાણી વિનાના વાસણ અટકે, કપડાં અટકે, રસોઈમાં તો વળી બાટલાનું વાપરી એટલે ચાલે, છોકરા નવરાવને અટકે, છોકરા સી કરે એ અમે કપડાથી ધોઈને નાખી દઈ કપડાં.
નહીં, નાના છોકરા હોય એને બાથરૂમ કે સંડાસ જવું હોય તો શું કરવાનું?
હા, બરાબર. એટલે એટલું પાણી નથી એમને?
પાણી નથી, આપ્યું જ નથી. ઘરમાં ગઈ હોય તો શું?
કરતા મત બધાએ દીધા તો હવે એને પાણીની સગવડ કરવી પડે ને.
એમ નહીં, ટોટલ કેટલા દિવસથી તકલીફ એ કયો તો?
અરે 1.5 મહિના થયા પાણી જ ન થયું હાવ. એમાં અમે સાતમા માળે રહી, પાણી ટીપું ન થતું અમારા ઘરે જોવા આવે ઈ ભાઈ.
એટલે નર્મદાનું પાણી હાવ નથી આવતું?
તો નર્મદાનું શું ટેન્કર ન થવતું? કેટલા નખાવે ટેન્કર બિચારા, બે નખાવે તો હાથમાં માળ લગી પાણી પહોંચે.
બરાબર. તો આપણે અહીંયા અમુક બહેનો અહીંયા પણ છે, તો આપણે એમને પૂછીએ કે તમને શું તકલીફ પડે છે એ કયો.
1.5 મહિનાથી પાણી આવ્યું જ નથી અને પાણીના ટેન્કર ઉપર જ ઘર વપરાશનું બધું ચાલે છે અને એટલા હેરાન થાય છે અને ઘર દીઠ બધા મોટા નાના બધાય પાણી વગર બહુ જ હેરાન થાય છે. તો આ પાણીનો પ્રશ્ન ખરેખર હલ કરવો જ જોઈએ એમ.
મને એ કયો છો, ટેન્કરનો ખર્ચો અંદાજે કેટલો થાય?
બસ 1000 2000 લીટરનું ટેન્કર આવે, 1000 રૂપિયા જેવું થાય, 1000 1500.
1000 રૂપિયા નહીં, ઓલો 2000 નું.
હા, તો મહિનામાં કેટલા ટેન્કર નખાવા પડે?
હા, મહિનામાં એ જેટલા રોજના 5 થી 8 ટ્રેક્ટર, રોજના 8 ટ્રેક્ટર.
5-6 ટેન્કર રોજ.
ઓહો, ખર્ચો વધી જાય આનો તો.
હા, તો મહિને લાખ રૂપિયાનો ખર્ચો.
હા.